Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, એસએસટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતીવાડા તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં રાજીવ ગાંધી ભવનનું બિલ્ડિંગ છેલ્લા નવ વર્ષથી ખંડેર હાલતમાં છે. ટીડીઓ કચેરીથી માત્ર ત્રીસ ફૂટ દૂર આવેલ રાજીવ ગાંધી ભવનનું બિલ્ડિંગ જોખમ બન્યું. દાંતીવાડા તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરથી માત્ર ત્રીસ ફૂટ જેટલું જ દૂર રાજીવ ગાંધી ભવન બિલ્ડિંગ હાલ ખંડેર બન્યું છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ બાહેધરી યોજના અંતર્ગત વર્ષ બે હજાર બારથી તેરમાં રાજીવ ગાંધી ભવન નિર્માણ માટે અંદાજે પચીસ લાખ ગ્રાન્ટ ફાળવ્યા બાદ કામગીરી ચાલુ કરાઈ હતી. જે બાદ રાજીવ ગાંધી ભવન નિર્માણ માટે ગ્રાન્ટ તો વપરાઈ ગઈ, પરંતુ આજે નવ વર્ષ વીતવા આવ્યા છે. તેમ છતાં આ બિલ્ડિંગ અધૂરું રહેતા હાલ આ બિલ્ડિંગ સાવ ખંડેર બન્યું છે. તાલુકા મથકના રાજીવ ગાંધી ભવન નિર્માણ લાખો રૂપિયાનું આધણ કરાયું છે. અહીં પૂરી ગ્રાન્ટ તો વપરાઈ છે, છતાંય બિલ્ડિંગની કામગીરી અધૂરી છે, જેને કારણે અહીં વપરાયેલા લાખો એણે ગયા છે. જો કે આટલા વર્ષથી આ ભવનની કામગીરી અધૂરી રહેતા અનેક તકવર્તિક સર્જ્યા છે. દાંતીવાડા તાલુકા મથકે સરકારી તેમજ જાહેર કાર્યક્રમોની સગવડ માટે તેમજ તાલુકા મથકે કામ અર્થે આવતા અરજદારોને સારી સુવિધા મળી રહે તે માટે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ બાહેધરી યોજના અંતર્ગત અંદાજિત પચીસ લાખ રૂપિયા ખર્ચી રાજીવ ગાંધી ભવન હોલ બનાવી સરકાર દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તાલુકા મથકે રાજીવ ગાંધી ભવન હોલ બનાવવા વર્ષ બે હજાર બારથી તેરની સાલમાં મંજૂરી મળી હતી. મળતી માહિતી મુજબ આ કામ માટે પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ વપરાઈ દેવામાં આવી છે. ત્યારે અહીં માત્ર આ બિલ્ડિંગની છત અને દિવાલ ઊભી કરી છે. ત્યારે જે કામ છેલ્લા નવ વર્ષથી બંધ છે, જેના કારણે આ બિલ્ડિંગમાં અંદર મોટા મોટા ખાડા પડી ગયા છે અને સંપૂર્ણ ભવન હાલ ખંડેર બની છે. હવે ખિલાસરીમાં પણ કાટ આવ્યો છે.